નમસ્કાર મિત્રો, આજના એપિસોડની અંદર આપણે ખૂબ જ અગત્યના વિષય ઉપર આજે ચર્ચા કરવાની છે મિત્રો. અને ઘણા બધા લોકો, ઘણા બધા ખેડૂતો કે જેમની જમીનો જાહેર હેતુ માટે સંપાદન થયેલી હોય છે અને એ જમીનો સંપાદન થયા પછી એમની પાસે કોઈપણ પ્રકારની ખેતીની જમીન બાકી રહેતી નથી, એટલે એવા સમયે એમનો ખેડૂતનો દરજ્જો છીનવાઈ જવાની સંભાવના રહેતી હોય છે અને એ એમનો ખેડૂતનો દરજ્જો જતો રહેતો હોય છે. એટલે એ વ્યક્તિ રાજ્યમાં બીજી કોઈ પણ જગ્યાએ ખેતીની જમીન ખરીદી શકતી નથી, ધારણ કરી શકતી નથી. આવા સંજોગો ઉપસ્થિત થતા હોય છે. સમય સમય મુજબ સરકારે આ બાબતે પરિપત્રો બહાર પાડેલા છે મિત્રો. અને એ પરિપત્રોની અંદર જોઈએ આપણે તો એક 1994થી આપણે શરૂઆત કરીએ તો 20/10/94 એ પરિપત્ર હતો, એક 24/1/2003નો પણ પરિપત્ર હતો, એક 26/12/2008નો પણ પરિપત્ર હતો, એ 1/7/2009નો પણ પરિપત્ર હતો અને એક 31/3/2011નો પણ પરિપત્ર હતો. અને આજે આપણે જે વિષય ઉપર ચર્ચા કરવાની છે મિત્રો, એ તારીખ 29/11/2024નો પરિપત્ર છે. એ બાબતનો પરિપત્ર છે કે જ્યારે કોઈપણ ખેડૂતની તમામ જમીન જાહેર હેતુ માટે સંપાદન થઈ ગયેલ હોય એવા કિસ્સાની અંદર ખેડૂત પ્રમાણપત્ર આપવા બાબતની જોગવાઈ કરતો આ પરિપત્ર છે મિત્રો. અગાઉ મેં તમને કહ્યું કે 2009ની અંદર પરિપત્ર હતો કે જ્યારે કોઈપણ વ્યક્તિની જમીન સંપાદન થાય તો એમણે ખેતીની જમીન 3 વર્ષમાં ખરીદી લેવી જોઈએ એવો પરિપત્ર હતો. પણ આ બધા પરિપત્રો થયેલા હોવા છતાં ગામડામાં રહેલો ખેડૂત પોતાની અજ્ઞાનતા, નાણાકીય અસ્થિરતા અને બીજા કારણોસર એ નિયત સમયની અંદર ખેડૂત પ્રમાણપત્ર લેવા માટે એ અરજી કરી શકેલા નહીં અને જેથી આવા ખેડૂતનો દરજ્જો સમાપ્ત થવાની પરિસ્થિતિ નિર્માણ થયેલી. અને આ બાબતે સામૂહિક ધોરણે સરકારને ઘણી બધી રજૂઆતો મળેલી અને સરકારે આ અંગે પુખ્ત વિચારણા કરી અને જે ખેડૂતોની તમામ જમીન જાહેર હેતુ માટે સંપાદન થયેલ હોય એ વ્યક્તિનો ખેડૂતનો દરજ્જો સમાપ્ત ન થાય અને એ રાજ્યમાં અન્ય જગ્યાએ ખેતીની જમીન ખરીદી શકે અથવા તો ધારણ કરી શકે એ માટે એમને લાભ પહોંચાડવા માટે આ 29/11/2024ના રોજ સરકારે એક પરિપત્ર બહાર પાડેલો છે મિત્રો.
અને એની અંદર એક સરસ જોગવાઈ એ કરવામાં આવી કે આ જોગવાઈ સરકારની ખૂબ જ આવકાર્ય છે અને કહી શકાય કે એમણે જે વ્યક્તિઓએ પોતાની જમીન જાહેર હેતુ માટે સરકારને આપી દીધી છે તો એનો ખેડૂતનો દરજ્જો છીનવાઈ ના જાય એ બાબતનું ધ્યાન સરકારે આ પરિપત્રમાં રાખ્યું. એટલે આપણે એક જોવા જઈએ તો સરકારનો આભાર વ્યક્ત કરવો જોઈએ. પણ આગળ એક બીજી બાબત કહીશ કે સરકારે શું કરવાનું છે. પણ આ પરિપત્ર મુજબ સરકારે એવું નક્કી કર્યું કે 1/5/1960 પછી જે ખેડૂતોની જમીન એ જાહેર હેતુ માટે સંપાદન થઈ ગયેલ હોય અને એ ખેડૂતની પાસે અન્ય કોઈ ખેતીની જમીન રહેતી ના હોય તો એ બાબતે ખેડૂતોના અંગેનું પ્રમાણપત્ર મેળવવાની અરજી આ સંપાદન થઈ આજે 1/5/60 પછી જે ખેડૂતોએ સંપાદન થયેલી છે એની અરજી એ ખેડૂતોએ એક વર્ષમાં કરવાની રહેશે. હવે આ એક વર્ષની સમય મર્યાદા ક્યાંથી આપણે ગણવાની છે? તો આ પરિપત્ર બહાર પાડ્યા પછી એક વર્ષની અંદર આ પ્રકારનું પ્રમાણપત્ર લેવા માટે અરજી કરવાની છે. એટલે મિત્રો, આ 29/11/2024ના રોજ આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો. તો આ પરિપત્ર મુજબ આ પરિપત્ર આવ્યા પછી એક વર્ષમાં એટલે કે 29/11/2025 સુધી તમે ખેડૂત અંગેનું પ્રમાણપત્ર લેવા માટે અરજી કરી શકવા માટે સક્ષમ છો, જો તમારી જમીન જાહેર હેતુ માટે સંપાદન થઈ ગઈ છે અને બાકીની કોઈ ખેતીની જમીન તમારા નામે રહેતી નથી તો. એટલે આ પ્રમાણે જોગવાઈ આ પરિપત્રની અંદર કરવામાં આવી. મિત્રો, 1/5/1960 પછી જે ખેડૂતોની જમીનો તમામ જમીન સંપાદન થઈ ગયેલ હોય, તેને ખેડૂત પ્રમાણપત્ર મેળવવાનું બાકી હોય તેવા અસરગ્રસ્તો માટે એને ખેડૂત અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટે એ આવી વ્યક્તિઓ પાત્ર ગણાશે અને આ માટેની અરજી એમણે સમય મર્યાદામાં ઠરાવ પ્રસિદ્ધ થયાના તારીખથી એક વર્ષની અંદર કરવાની રહેશે. એટલે કે 29/11/2024થી 29/11/2025 સુધી તમે આવા ખેડૂતો આ અરજી કરી શકશે કે જેમણે જમીન સંપાદન થયેલ હોવા છતાં ખેડૂતનું પ્રમાણપત્ર હજુ સુધી મેળવ્યું નથી. અને ક્યારની જમીન? તો 1/5/60 પછી જે વ્યક્તિઓની જમીન સંપાદન થયેલી હશે એ એમને આ લાગુ પડશે. હવે આ અરજી કર્યા પછી તમામ રેકર્ડની ચકાસણી કરી અને કલેક્ટર આ ખેડૂતનું પ્રમાણપત્ર ઇસ્યુ કરશે અને જે તારીખથી આ ખેડૂતનું પ્રમાણપત્ર ઇસ્યુ કરવામાં આવે ત્યારથી 3 વર્ષની સમય મર્યાદાની અંદર આ રાજ્યની અંદર ખેતીની જમીન આવી વ્યક્તિએ ખરીદી લેવાની રહેશે.
એટલે આ પ્રકારનો જે ઠરાવ છે એ આ પરિપત્રથી જાહેર કરવામાં આવ્યો છે. એટલે ત્રણ બાબતોની અંદર છે મિત્રો, કે જે વ્યક્તિની જમીન જાહેર હેતુ માટે સંપાદન થઈ છે, એની તમામ જાહેર જમીન સંપાદન થઈ છે, એની પાસે કોઈ ખેતીની જમીન રહેતી નથી, આવું સંપાદન 1/5/1960 પછી કરવામાં આવ્યું હોય, એમણે ખેડૂત પ્રમાણપત્ર લેવાનું બાકી રહી ગયું હોય, આવા કિસ્સામાં 29/11/2024થી 29/11/2025ના સમય દરમિયાન આવા ખેડૂતોએ અરજી કરવાની રહેશે અને એ અરજી કર્યા પછી જરૂરી કાગળોની ચકાસણી કર્યા પછી કલેક્ટર એમને ખેડૂત અંગેનું પ્રમાણપત્ર આપશે અને આ પ્રમાણપત્ર ઇસ્યુ થયાના 3 વર્ષની અંદર આવા ખેડૂતોએ જમીન ખરીદી લેવાની રહેશે. એટલે હવે જેની જમીન સંપાદન થઈ છે એના માટે આ સમય મર્યાદા જે વધારાનો પ્રશ્ન છે એ ખૂબ જ સરસ ગણી શકાય, બરાબર? અને એમને હવે પોતાનો ખેડૂત તરીકેનો દરજ્જો સમાપ્ત થવાનો જે ડર હતો એ મહદ અંશે એ દૂર થવા પામશે મિત્રો. પરંતુ એક બીજી બાબત છે કે આપણા એક વ્યુઅર્સનો ફોન હતો ગઈકાલે જ કે અરજી તો કરી દીધી, પણ એની અંદર એમ કે છે, કારણ કે જે નાયબ મામલતદારો બેઠા છે ને, સરકાર તો સરસ કામ કરે છે, પણ જે લોકો ત્યાં બેઠા છે એ થોડુંક પૈસાની લાલચમાં આડા આવડા કારણો આપી અને આવી અરજીઓ રદ કરતા હોય છે. સરકારે આ બાબતે પણ ધ્યાન દોરવાનું છે, કારણ કે કલેક્ટરો આ નાયબ મામલતદારોને કામ સોંપે છે. હવે કાલે જ એક હતું કે બારાખલી અધિનિયમ મુજબ એ નાયબ મામલતદારે એવું કીધું એ ભાઈને કે તમને આમાં પ્રમાણપત્ર ના મળે. તો કે પૂછ્યું કે કેમ ના મળે? તો કે તમારે આ બારાખલી અધિનિયમ મુજબ તમારી આ ધાર્મિક જગ્યા હતી, બરાબર, એટલે કે તમે ખેડૂત ના ગણાવો. પણ એ નાયબ મામલતદારો આ પરિપત્રનો યોગ્ય અભ્યાસ કરતા નથી. એ 2010નો પરિપત્ર છે બારાખલી અધિનિયમનો, કે જે ધાર્મિક સંસ્થાઓ અને સખાવતી સંસ્થાઓ હોય એને લાગુ પડે. પણ વ્યક્તિ જ્યારે જાય છે, વ્યક્તિના નામ હોય, અગાઉ વારસાઈ થઈ ગયેલી હોય, બરોબર, છતાં પણ એને ધાર્મિક સંસ્થાની જમીન ગણી લે છે. કેમ? પૈસા નથી મળતા એમને. જ્યારે કોઈ ટ્રસ્ટની જમીન હોય, ધાર્મિક સંસ્થાની જમીન હોય, જેમાં ટ્રસ્ટીઓ હોય, તો એવા ટ્રસ્ટીઓને વ્યક્તિગત રીતે ખેડૂત ના ગણી શકાય. એ સંસ્થાની જમીન છે એટલા માટે, ધાર્મિક સંસ્થાની અથવા તો ચેરિટેબલ ટ્રસ્ટની. પણ જ્યારે વ્યક્તિની જમીન છે તો એ પરિપત્ર લાગુ પડતો નથી. પણ એ 2010ના આવા પરિપત્રો ક્યાંથી ક્યાંથી શોધી લાવી અને ભ્રષ્ટાચાર કઈથી કરવો એના રસ્તા એ લોકો શોધી લેતા હોય છે, બરાબર? અને કલેક્ટરો પણ એવું હોય છે કે એ અભિપ્રાય આપે એની ઉપરથી જ નિર્ણય કલેક્ટર કરે, પોતાનું માઇન્ડ એપ્લાય કરતા નથી કે નીચેની તપાસ મોકલતા ત્યાંથી અભિપ્રાય નકારાત્મક આવેલો છે, પ્રમાણપત્ર મળી શકશે નહીં. તો અમારે જો આવું જ હોય તો અરજી અમે નાયબ મામલતદારમાં કરવાની જ રાખો ને, કલેક્ટરમાં અરજી કરવાની શું કામ જોગવાઈ કરી? જો અરજી કલેક્ટરમાં કરવાની, પણ કલેક્ટર કક્ષાના વ્યક્તિએ નાયબ મામલતદારની બુદ્ધિ મુજબ એણે લીધેલા નિર્ણયને જ અનુસરવાનો હોય, એ નિર્ણય સાચો છે કે ખોટો છે એ ચકાસણી કરવાની ના હોય તો પછી અરજી કલેક્ટરને કરવાનો મતલબ શું? તો નાયબ મામલતદારને આપી દો સત્તા બધી. એટલે આવા પ્રશ્નો ઉપસ્થિત થાય છે. આ પરિપત્ર બહાર પાડ્યો સરકારે, બહુ સારા માટે બહાર પાડ્યો, પણ જે લોકોને આ પરિપત્રનો અમલ કરવાનો છે મિત્રો, એ કર્મચારીઓ ત્યાં બેસી અને જાહેર જનતાના ખિસ્સા ખાલી કરવાના પ્રયત્નો કરતા હોય છે. અમારી રાજ્યના કલેક્ટરશ્રીઓને પણ વિનંતી છે, આ વિડીયોને શેર કરો મિત્રો વધુ, કે જેથી રેવન્યુ અધિકારીઓ સુધી પણ આ વિડીયો પહોંચે કે એમની નીચે શું શું ચાલી રહ્યું છે. કલેક્ટરોને આ બધી માહિતી કદાચ હોય નહીં, પણ કલેક્ટરોની એક ભૂલ તો અવશ્ય છે કે નાયબ મામલતદારે મોકલેલા અભિપ્રાયોને આંખ બંધ કરીને સ્વીકારી લે છે. હું તમને છાતી ઠોકીને કહું છું કે 99% નિર્ણયો આવી અરજીઓની અંદર નીચેના અધિકારીઓએ લીધેલા નિર્ણયો ઉપર જ આધારિત હોય છે. એમાં માઇન્ડ એપ્લાય નથી કરતા કે નાયબ કલેક્ટર મામલતદારે જે અભિપ્રાય મોકલ્યો નકારાત્મક, આ ઠરાવની વાત કરી 2010ના, તો એ ઠરાવ ખરેખર આ કેસમાં લાગુ પડે છે કે નથી પડતું? લાગુ પડતો હોય ના મળે તો બરાબર. નંબર 2, જો તમને પ્રમાણપત્ર ના આપવાનું તો તમે જમીન તો લઈ લીધી, એ સંસ્થાને બીજી ખેતીની જમીન લેવી છે તો શું કરવાનું? એ સંસ્થાને તો મળે કે ના મળે? એવું નહીં કે સંસ્થા ખેતી નથી કરતી, બધી ઘણી બધી ધાર્મિક સંસ્થાઓ ખેતી કરતી હોય છે. એટલે આ બધી ટેકનિકલ બાબતોનો વિચાર પણ કરવો જોઈએ. એટલે આ વિડીયો મિત્રો શેર કરો કે સામાન્ય જનતાથી માંડી અને અધિકારીઓ સુધી આ વિડીયો પહોંચે અને જાહેર જનતાને જે ગ્રાઉન્ડની અંદર તકલીફો પડે છે એ તકલીફો સરકારના ધ્યાન પર આવે અને સરકાર આ બાબતે પણ કંઈક વિચારે. કલેક્ટરોને પણ વિનંતી કે આપ આખા દેશની અંદર વ્યવસ્થા તંત્ર ચલાવી રહ્યા છો, તમારી પાસે સમય ના હોય એ પણ સ્વીકાર્ય છે, પણ તમે જેને કામ સોંપો છો એ વ્યક્તિએ કાયદેસર રીતે પોતાનો અભિપ્રાય આપ્યો છે, પોતાનું માઇન્ડ એપ્લાય કર્યું છે, રેકોર્ડનો અભ્યાસ કર્યો છે કે નહીં, એ બધી ચકાસણી પણ આપ સાહેબ કરો એ અમારી અપેક્ષા છે. બાકી અમે તો એક જાહેર જનતા તરીકે અપેક્ષા જ રાખી શકીએ, બરાબર? તમે ખોટા ઓર્ડરો કરશો તો અમારે તો અપીલ કર્યા વગર છૂટકો નથી, એમાં પણ પૈસા ખર્ચવાના છે. તો આ પરિપત્ર બહાર પાડવાનો કોઈ હેતુ પછી સરતો નથી મિત્રો. એટલે આ બધી બાબતો પણ ધ્યાન રાખવાની હોય છે. મને આશા છે કે આજના વિડીયોની માહિતી આપને મળી સારી લાગી હશે. જો ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો. આપના સૂચનો હોય તો કોમેન્ટ બોક્સની અંદર આપ મૂકી શકો છો. થંબનેલની અંદર આપણે આપણો નંબર આપેલો જ છે. તો મિત્રો, ફોન કરવાનો સમય આપણે સાંજે 6:30થી 7નો છે. દિવસ દરમિયાન તમે કોર્ટની અંદર વ્યસ્ત હોય એટલે લોકોના પ્રશ્નોના જવાબ જો શક્ય હોય તો આપી પણ દઈએ, ના હોય તો પણ સાંજે 6:30થી 7નો સમય છે આપણો. ફોન નંબર આપના ડિસ્પ્લે ઉપર થંબનેલની અંદર છે. અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. જો હજુ સુધી તમે આ ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરો. બાજુનું બેલ આઇકોનનું બટન દબાવો, નોટિફિકેશન ઓલ કરો કે જેથી આવા અવનવા વિડીયોની માહિતી તમારા સુધી તરત પહોંચી જાય. આવનારા વિડીયોની અંદર મિત્રો, ગુજરાત જમીન મહેસૂલ અધિનિયમની અંદર 2025માં જે સુધારો કરવામાં આવે છે કલમ 43 ને કલમ 65 ને એ બધામાં, એ વિશે આપણે વાત કરવાના છીએ મિત્રો. કારણ કે બધા કન્ફ્યુઝનમાં છે કે શું સુધારો થયો, એનું અર્થઘટન શું છે. તો આપણે સરળતાથી આપણા સમક્ષ એ વીડિયો મૂકીશું. ત્યાં સુધી તમારાથી આપણે રજા લઈએ છીએ. જય હિન્દ, જય ભારત.